એટલે એક ના એક દિવસ આ તુમડો હાથમાં નહીં આવે એમ. એટલે આ તુમડો શરીર રૂપી તુમડો છે, જઈને તે વાપરવું નહીં, સત્ય કાર્યમાં વાપરવું એમ કીધું. હાડ માંસનો બન્યો તંબુરો, હે, ચામડીનો રંગ ચડાવો, રણઝણ વાગે. માલિકે એકવાર આપ્યો છે મનુષ્ય અવતાર. એટલે સારી રીતે જીવન જીવી જવું. મારા તારામાં જીવન ગુમાવ્યું, મળે નહીં સાચો કિનારો. હે સાહેબ, આજે સંતો ભક્તો અહીંયા આવ્યા છે, જ્ઞાનની ગોદડી ઓઢીને આવ્યા, અજ્ઞાનની નહીં. હે, અજ્ઞાનની ઓઢેલી છે, ખાટલામાં રહ્યા રહ્યા ચવર ચવર કરે, ઉઠે નહીં. આવા કોંતી કાકા પણ ઉઠાય જ નહીં એમ કે, પણ એ ઉઠવા દેતા નહીં, ઉઠવા દે, દાબી રાખે. નહીં તો નરસિંહપુરા અહીં છે, બમકોઈની આગળ, કુંવરપુરાની જોડે, રુસ્તમપુરા જોડે જ કહેવામાં આવે. આજે લાગણી છે તો ત્રણેય ઉચેટ દેવરિયા, આ ભાઈઓ ચાર પાંચ જણ છે, ઉચેટથી આવ્યા. અમરસિંહભાઈ છે, રણછોડભાઈ છે, રસિકભાઈ છે. હે, આનામાં કંઈક છે તો આવે, કારણ કે સમજાયેલું છે તો. પછી એક ભાઈ ધોરીવાવથી આવ્યા. બાપજી, આજે કઈ છે પ્રોગ્રામ? મેં કહ્યું રોમપુરા. તો કે અમે હવે આવીશું. આવો, આપણે થોડા તેડી લાવીએ. હે, બેરે બેરે તું ચાલ ચાલ એમ કહેવાય ને, તારા મનને મનાડ.
અમુક તો આવે હો વ્યવહાર હાચવા આવતા હોય, અમુક ભજન મેં આવતા હોય, પણ આપણેથી એવું ના કહેવાય. પાછા કે છે, કોંતીભાઈ કે છે, આવ્યા નહીં એમ કરીને હો આવે. કોંતીભાઈ શું કામ બોલાવે? ભજન કરવા. કોનું? તાકે પોતાનું, એનું નહીં. હું અહીંથી કંઈક સાચો શબ્દ લઈને નાહી જતા, એ રહેવા દો, મારો શબ્દ છે એમ નહીં કે નહીં. હે? એટલે કીધું, કોઈ કોઈનું નથી, હે, પોતે પોતાનું છે. નહીં તો દાદી અમારે છે લીલાબેન કહેવાથી કાયમ આવે, જેટલું સેટું હોય એટલું. આટલો જ મોકો છે ભજવાનું, હરિ ભજવાનું. અવસર્યું ફરી ફરી નહીં મળે. પણ એ એક જ ઓટો મળેલો છે એમ કે કઈ નહીં સાહેબ, ખાઓ પીઓ, હે, આપણે કંઈ આલી નહીં દેવાનું. પણ પોતે પોતાને ઓળખ્યા વિના બીજું પરખાય નહીં. નહીં મહારાજ, મેં તો આજે દારૂ પીધેલો છે એમ કે, કોણ પીધો? દારૂ પીતો હોય તો બતાડી દે કે હું પીધો એમ. હે? એક બેન હતા, બહુ પતિનું વચન પાળતા. સમય જતા ખાવાની તંગી, ભાઈ કે પત્નીને, હું જાઉં પરદેશ. પત્ની કે, પણ હું એકલી કેમ રહીશ? વાંધો નહીં, કાકા કાકી છે, રહેજો, કારણ કે આપણે પેટને હાથે તો વેઠ કરવો પડે. પણ બેનને ગર્ભવાસ હતો. જતા જતા 9 માસ પૂરા થયા. હવે ઘર પતિદેવ નહીં, કોણ વાસલ વિસલ કરે? પણ પતિવ્રતા નારી એવી.
ભગવાનને આવવું પડ્યું. હે? મહેનત એની છે. આપણે ગમે એમાં ખેતરમાં બિયારણ વાવીએ, આપણે એની હારી માવજત કરીએ તો જરૂર ફળ આલે. પણ એમાં ઓરીને પછી જ્યાં જ નહીં હોય તો હાલે? નહીં હાલે. હે? એટલે ભગવાને સ્ત્રીનું રૂપ ધારણ કરી નણંદબા બન્યા. એટલે ભાભીને પૂછ્યું, "કેમ છે ભાભી, તબિયત પાણી?" તા કે, "હારી છે, પણ હવે એમ કે મહિના પૂરા થયા." તા કે, "એ તો મને મારા ભાઈ કહીને ગયેલા, પણ ભાઈ તે બેનને મળ્યો નહીં." બેન અને ભાઈ બે ભેગા જ નહીં થયા. પછી સમય જતા પ્રસૂતિ થઈ. માલિક કોમ પતી ગયું એટલે કે છે, "ચાલો ભાભી, હું જાઉં." જતા રહ્યા. અન પતિ આયા. તે વખતે ફોન બોન કશું હોય ના, હે? ઓહો, થાકીને આયા હશે. ખાટલે આડા પડ્યા કે મને આજે થોડુંક થોડુંક માથું દુખે છે. હે? ત્યારે કે વાંધો નહીં, હું દબાવી દઉં. એક બાજુ છોકરું ઊંઘાડ્યું, શિયાળાની ઠંડી અને સગડી નીચે હરગતી. માથું મેક્યું હોડામાં પતિદેવનું અને માથું દબાવતા, માથું દબાવતા દબાવતા પતિદેવ ઊંઘી ગયા. અને પેલું છોકરું જાગ્યું, નીચે સગડી હરગે. છોકરું રડતા રડતા એક પલટી મારી, પત્ની જોવે, બીજી પલટી મારી, હવે ત્રીજી પલટીમાં ડાયરેક્ટ સગડીમાં પડતી. વિચાર કરે, હવે ઉઠી જાય તો વચનનું ભંગ થાય. ત્રીજી પલટી મારી એટલે સીધું બાળક સગડીમાં.
માલિકને ત્યાં હાજર થવું પડ્યું. જો પતિવ્રતા નાર, હે, ડાઘ બી નહીં લાગ્યો, નહીં પડવા દીધું. પણ પતિને ડગલે પગલે ચાલવું પડે. પતિ એ પરમેશ્વર. બધું બહુ આવડે, પણ આપણે એવું નૃત્ય કરવું નહીં. હે, આપણે હાસ્ય જેવું નહીં ચાલવાનું. ટ્રેક્ટર આવડે છે આપણને, પણ ફર્સ્ટમાં નાખીને, લોનો નાખીને જ ચાલવાનું. આપણે કોને સમજાવવાનું? જેને સમજવું એ બે પોતે પોતાને સમજાવવાનું છે. હું બોલું છું, હું બોલું છું, હું પોતાને સમજાવું છું, મેં તમને સમજાવતો નથી. કેમ? ઓ, આજે વરસરામ બાપજી આવે, હે? દેખાય તમને વરસરામ બાપજી? ઘાટ દેખાય, પણ વરસરામ બાપજી દેખાય નહીં. એવો દેખાવામાં નહીં આવ્યો, બોલવામાં આવ્યો. પણ ઘણા આજે જુઓ તમે, કેટલો બધો લાંબો મંડપ બનાવ્યો, હે, આપણા માટે, હે, સંતોની સેવા માટે આવીને પોતે પોતાનું ભજન કરે એમ, હે. એ જ નદી કિનારે બેસતો, એ જ નદી કિનારે બેસતો અને જોયા કરતો નીર. જયરામ કહે નાયા વિના ભાઈ ક્યાંથી સુધરે શરીર. ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે. ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે. મારે મંદિરે અજવાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે. એ સાવને સોનાની મારી ઝૂંપડી, એવી સાવને સોનાની મારી ઝૂંપડી. એવી સાવને સોનાની મારી ઝૂંપડી, એવી સાવને સોનાની મારી ઝૂંપડી. એવા ચાંદીના દરવાજા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે. એવા ચાંદીના દરવાજા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે. ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે. એવા સૌને સોનાના મારા બાજટા, એવા સૌને સોનાના મારા બાજટા. એવા સૌને સોનાના મારા બાજટા, એવા સૌને સોનાના મારા બાજટા.
એવા રૂપાના બાજટિયા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે. એવા રૂપાના બાજટિયા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે. એવા ગુરુ વર્ણન નર નુગરા, એવા ગુરુ વિના નર નુગરા. એવા ગુરુ વિના નર નુગરા, એવા ગુરુ વિના નર નુગરા. એવા નુગરાના મોકાણા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે. એવા નુગરાના મોકાણા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે. એવી બાયરે મીરોની લાવી નથી, એવી બાયરે મીરોની લાવી નથી. એવી બાયરે મીરોની લાવી નથી, એવી બાયરે મીરોની લાવી નથી. એવા હરિ ભગવાના લાવા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે.
હરિ ભજવાના લાવા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે, ગુરુ ખોલો ભરમના તાળા રે. એવા હરિ ભજવાના લાવા. સદગુરુ મહારાજનું જય.